નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે dhoran છ વિષય ગણિત માટે અતિ ઉપયોગી એવું ચેપ્ટર નંબર કયું છે આપણું આઠ. એમાં પણ જોઈશું દશાંશ સંખ્યાઓ અને એમાં પણ જોઈશું swadhyay આઠ પોઈન્ટ ત્રણ દાખલા નંબર એક. અગાઉના વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે swadhyay આઠ પોઈન્ટ બે અને આઠ પોઈન્ટ એક સંપૂર્ણ ગણાવેલું છે, જેના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, આપ ત્યાંથી જોઈ શકો છો. swadhyay આઠ પોઈન્ટ ત્રણ એટલે કેવું swadhyay? તો દાખલાના સરવાળા કરવાનું swadhyay. શું કીધું મેં? દાખલાના સરવાળા કરવાનું swadhyay. તો ચાલો કરવાને સરવાળા. મારી સાથે રેડી થઈ જાઓ, સરવાળા કેમ કરવાની શીખવાડીશ. અને એ પહેલા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ ચાલો પહેલો પ્રશ્ન શું આપ્યું છે કે નીચેના દરેકનો સરવાળો શોધો. તેના દરેકનો સરવાળો શોધો. તો સરવાળા શોધવા માટેનો નિયમ શું? તો ખાસ સાંભળી લેજો. આપેલી સંખ્યાના સો ના અંકની નીચે સો નો અંક મૂકવાનો, દશકનો અંક હોય તો એની નીચે દશક મૂકવાનું, એકમ હોય તો એકમની નીચે એકમ મૂકવાનું, દશાંશ હોય તો દશાંશની નીચે દશાંશ મૂકવાનું, શતાંશ હોય તો શતાંશની નીચે શતાંશ મૂકવાનું, સહસ્ત્રાંશ હોય તો સહસ્ત્રાંશની નીચે સહસ્ત્રાંશ મૂકવાનું. અમુક દાખલામાં તો અમને શતાંશ ને સહસ્ત્રાંશ ન દેખાય ને તોય શું મૂકવાનું? તો મીંડું મૂકી દેવાનું. જ્યારે કોઈ સંખ્યા ન દેખાતી હોય અને તેમ છતાં મૂકવી પડે એમ હોય તો હું મૂકી દેવાનું? મીંડું, એટલે કે શૂન્ય, એટલે કે ઝીરો. ઓકે, મૂકતા રહેજો. ચાલો દાખલાની કરીએ શુભ શરૂઆત. શું આવ્યું પેલું? ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો સાત. ઓકે છે. ત્યારબાદ નેક્સ્ટ સંખ્યા લખીએ આઠ પોઈન્ટ પાંચ. જોજો આઠ પોઈન્ટ પાંચ. હવે શું કરવાનું? અહીંયા કઈ નથી તો આની પાછળ મૂકી દો બે ઝીરો. સાહેબ મૂકી શકાય? આ ઝીરો મૂકી શકાય. પોઈન્ટ પછી સંખ્યા એના પછી ઝીરો મૂક્યું એટલા માટે મૂકી શકાય. પોઈન્ટ પહેલા ક્યારેય ડાયરેક્ટ આડેધડ ઝીરો મુકાતું નથી. નેક્સ્ટ એની આગળ ત્રીસ પોઈન્ટ ઝીરો આઠ. તો જો એક આને એકમનું સ્થાન દશકનું સ્થાન, તો એકમના સ્થાનમાં ઝીરો આવશે એની આગળ દશકના સ્થાનમાં ત્રણ આવશે. આ રીતે મુકાશે, ખાસ ધ્યાન રાખજો, કારણ કે પોઈન્ટની નીચે પોઈન્ટ પોઈન્ટ લાઈનમાં આવવા જોઈએ ભાઈ. ઝીરો આઠ ઝીરો. હવે ઉપર શું મૂકવું તમને ન ખબર પડે, કાંઈ ન મૂકો તોય ચાલશે, અને જો મૂકવું હોય તો ઝીરો મૂકી શકાય. શું કામ? સંખ્યાની હાવ આગળ ઝીરો મૂકી શકાય, સાવ આગળ. હવે એની આગળ કઈ સંખ્યા હોવી જોઈએ નહીં. ને પોઈન્ટ પછીની સંખ્યા હોય એની પાછળ તમે ઝીરો મૂકી શકો, પણ એની પછી કઈ આવવું જોઈએ નહીં, એ ધ્યાન રાખો. ચાલો જોઈએ, આપણે ઝીરો મૂકતા નથી, આપણે ફક્ત નિશાની કરીએ. ચાલો અહીંયા કરશું પ્લસની નિશાની, પ્લસની નિશાની. ઓકે, હવે આપણે સહસ્ત્રાંશના સ્થાનથી સરવાળો કરવાનું શરૂ કરવાનું. એકદમ જમણી બાજુના છેડેથી સરવાળો કરવાની શરૂઆત કરવાની. જમણી બાજુનો છેડો સાત જીરો જીરો, તો સરવાળો થાય સાત. જીરો જીરો આઠ, સરવાળો થાય આઠ. ઝીરો પાંચ ઝીરો, સરવાળો થાય પાંચ. પોઈન્ટના પોઈન્ટ બેઠા. ઝીરો આઠ ઝીરો, સરવાળો થાય આઠ. ઉપર કાંઈ નથી, ફક્ત ત્રણ છે, તો સરવાળો થાય આડત્રીસ પોઈન્ટ પાંચસો સત્યાસી. આના બરાબર જવાબ લખાય આડત્રીસ પોઈન્ટ પાંચસો સત્યાસી. ચાલો નેક્સ્ટ દાખલો જાતે ગણવાનો ટ્રાય કરજો. જવાબ આવે છે કે નહીં ફટાફટ કોમેન્ટ કરી દેવાનો ભાઈ, મૂંઝાવાનું જરાય નથી થતું. જોઈએ ચાલો બી નંબરનો દાખલો શું છે? બી નંબરનો દાખલો અહીંયા આપ્યું છે પંદર, તો લેખા પંદર. અહીંયા પોઈન્ટ જ નથી આમાં પંદર માં. તો રકમ શું છે? પંદર પ્લસ ઝીરો પોઈન્ટ છસો બત્રીસ પ્લસ તેર પોઈન્ટ આઠ. પણ સાહેબ પંદર માં પોઈન્ટ જ નથી, તો જે સંખ્યાની અંદર પોઈન્ટ ન દેખાતું હોય તે સંખ્યા પૂરી થાય તરત પોઈન્ટ હોય. તે સંખ્યા પૂરી થાય અને ત્યાં તરત જ પોઈન્ટ હોય. એટલે કે પંદર અહીંયા પૂરા થયા એટલે પંદર પૂરા થાય ને પછી તરત પોઈન્ટ આવું હોય. આગળ તમારે આપણે જોઈએ છસો બત્રીસ એટલે ત્રણ મીંડા મૂકીએ કે નીચેની રકમની અંદર આવશે. હમણાં જોજો, ફરીથી લખીએ છીએ કે પંદર પોઈન્ટ ઝીરો ઝીરો આગળ ઝીરો પોઈન્ટ છસો બત્રીસ, તો ઝીરો એકમના સ્થાનની છે, તો એકમના સ્થાનની જગ્યાએ ઝીરો પોઈન્ટ છ ત્રણ બે એટલે કે છસો બત્રીસ. આગળ જુઓ તમે આગળ શું આવશે કે તેર પોઈન્ટ આઠ, એકમમાં ત્રગડે ત્રણ, દશકમાં એકડે એક, તો એક ત્રણ, તેર પોઈન્ટ આઠ. પછી પાછળ જો એક ને બે મીંડા મૂકી દેવાના. શું કામ મૂક્યા? એમ જ, કેમ કે પાછળ આપણે કઈ નથી, ગણતરીમાં સરળતા રહે એટલા માટે શૂન્ય મૂકેલા છે ભાઈ. તો સાહેબ અહીંયા અહીંયા કઈ નથી, તો અહીંયા તમે શૂન્ય મૂકી શકો. હવે કરવાનો છે આપણે શું? સરવાળો. કરીએ સરવાળો. ઝીરો પ્લસ બે પ્લસ ઝીરો જવાબ આવે બે. ઝીરો પ્લસ ત્રણ પ્લસ ઝીરો જવાબ આવે ત્રણ. ઝીરો પ્લસ છ, છ માં આઠ ઉમેરશો એટલે જોજો કેટલામાં આઠ ઉમેરવાના, છ ની અંદર આઠ, તો છ ને આઠ નો સરવાળો કેટલો થાય? આવડવો જોયો ભાઈ, લાવો નથી આવડતો ને હજી ઘણા વિદ્યાર્થીઓ શું કરશે ખબર? છ લેખા હશે, આઠ લેખા હશે, એટલે તમે આમ સરવાળો કરો છો, એક બે એક બે ત્રણ ચાર પાંચ છ થઈ ગયા. પછી સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ, તો છ ને આઠ કેટલા થઈ ગયા? ચૌદ નો ચોગડો, વધી પડી એક. પોઈન્ટ તો પોઈન્ટ ના સ્થાને મૂકી દેવાનું ભૂલા વગર. પાંચ ને એક છ, સાત આઠ નવ, સરવાળો થઈ ગયો નવ. એક ને એક બે, કેટલો જવાબ આવ્યો? ઓગણત્રીસ પોઈન્ટ ચારસો બત્રીસ. તો જવાબ આવ્યો ઓગણત્રીસ પોઈન્ટ ચારસો બત્રીસ. સરવાળો કરીને ટ્રાય કરવાનો, મજાનો આવી જશે. ચલો બરાબર, શું જવાબ લખાશે? ઓગણત્રીસ પોઈન્ટ ચારસો બત્રીસ. જોઈએ આગળનો દાખલો, દાખલા નંબર સી. હવે તો તમને લખતા પણ ફાવી ગયો, ફટાફટ લખતા આવડશે. ચાલો સત્યાવીસ પોઈન્ટ ઝીરો છોતેર પ્લસ ઝીરો પોઈન્ટ પંચાવન. હવે આગળ પાછળ જ્યાં જ્યાં ઝીરો મૂકવા પડશે ત્યાં મૂકી દેવાનું છે. હજી આગળ ત્રીજું સરવાળો કરીને લખવાનું છે શું? ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ચાર, તો ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ચાર, આગળ પણ આવશે ઝીરો. ઓકે, ચાલો છ ને ચાર દસ, દસ નું મીંડું, વધી પડી એક, સાત ને એક આઠ, નવ દસ અગિયાર બાર ને તેર નો તગડો, વધી પડી એક, પાંચ ને એક છ ના છ બેઠા પોઈન્ટ. વાત સમજાય છે ને? સરવાળા કરવામાં ખાસ ધ્યાન રાખજો. સાત ને અહીંયા ઝીરો સરવાળો ઝીરો સાત થઈ જાય, બે ના ઝીરો સાથેના સરવાળામાં બે થઈ જાય. તો આના સરવાળાનો જવાબ તમને મળશે સત્યાવીસ પોઈન્ટ છસો ત્રીસ. ક્લિયર? એ ત્યારબાદ નેક્સ્ટ દાખલો પચીસ પોઈન્ટ પાસઠ. મેન શું કરવાનું છે? જે સ્થાનનો અંક હોય તે સ્થાનમાં મૂકવાનો, પછી સરવાળો ઝીકી દેવાનો છે. ચાલો તો પચીસ પોઈન્ટ પાસઠ. ઓકે, ચલો નેક્સ્ટ. નવ છે એકમના સ્થાને એટલે નવ. ચાલો પેન બદલાવી લઈએ, આવી પેન મજા નહીં આવે. નહીં જો એટલું યાદ રાખજો. અહીંયા તમે સંખ્યા જોઈ જો નહીં, પચીસ પોઈન્ટ પાસઠ પ્લસ નવ પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ પ્લસ ત્રણ પોઈન્ટ સાત, આ ત્રણ અંક વાળી છે એટલે પાછળ અહીંયા ઝીરો પ્રેમથી મૂકી દો. આગળ ગણીએ દાખલો. પ્લસ દશકના સ્થાને કાંઈ નથી એટલે ઝીરો, અહીંયા આવશે નવ પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ. ક્લિયર? ત્યારબાદ આગળ આવશે પ્લસ ઝીરો ત્રણ પોઈન્ટ સાત ઝીરો ઝીરો. ઝીરો સરવાળો કરીએ, સરવાળો. ચાલો લખી નાખ્યું. જોઈએ આગળ. ઝીરો પ્લસ પાંચ પ્લસ ઝીરો એટલે જવાબ આવશે પાંચ. પાંચ પ્લસ ઝીરો પ્લસ ઝીરો એટલે જવાબ આવશે પાંચ. છ ને સાત તેર નો તગડો, વધી પેઢી એક, પોઈન્ટ ના પોઈન્ટ બેઠા. નવ ને એક દસ, દસ ને પાંચ પંદર ને ત્રણ અઢાર નો આઠ, વધી પેઢી એક, બે ને એક ત્રણ. સરવાળો કેટલો આવશે? આડત્રીસ પોઈન્ટ ત્રણસો પંચાવન. જવાબ શું આવશે? આડત્રીસ પોઈન્ટ ત્રણસો પંચાવન. આવડશે એટલું? હેલો, જોઈએ નેક્સ્ટ દાખલા નંબર ઈ. શું રકમ આપી? ઝીરો પોઈન્ટ પંચોતેર પ્લસ દસ પોઈન્ટ ચારસો પચીસ પ્લસ બે. જે જગ્યાએ જે લખવાનું છે આપણને ખબર જ છે. ચાલો, ઝીરો પોઈન્ટ પંચોતેર પ્લસ આપણને ખબર કે અહીંયા શું મૂકી દેવાય પાછળ એક ઝીરો, આગળ પણ એક ઝીરો મૂકી. એ આગળ સરવાળો દસ પોઈન્ટ ચારસો પચીસ. જો પચીસ નો પાછળ હરખો લખવાનો છે આપણે, પચીસ પ્લસ બે, તો બે એટલે અહીંયા બે આવશે, અહીંયા આગળ બે ન લખતા, બે એકમના સ્થાનમાં આવશે મારા વાલા વિદ્યાર્થીઓ. અહીંયા આગળ આવશે zero point zero zero zero. થઈ ગયા સરવાળો. ઝીરો પ્લસ પાંચ પ્લસ ઝીરો એટલે પાંચ, પાંચ ને બે સાત, સાત ને ચાર અગિયાર નો એકડો, વધી પડી એક, બે ને એક ત્રણ, એક ના એક ઝીરો એક. સાહેબ પોઈન્ટ, અહીંયા પોઈન્ટ મૂકવાનું ભૂલવાનું નહીં ભાઈ, પોઈન્ટ વાળી લાઈનમાં પોઈન્ટ આવી જવું જોઈએ. સરવાળો કેટલો થઈ જશે? તેર પોઈન્ટ એકસો પંચોતેર. ક્લિયર જવાબ. નેક્સ્ટ દાખલો, દાખલા નંબર એફ. શું આવ્યું? તો બસો એસી પોઈન્ટ ઓગણસિત્તેર પ્લસ પચીસ પોઈન્ટ બે, પાછળ મૂકો એક ઝીરો, પ્લસ આડત્રીસ પોઈન્ટ ઝીરો ઝીરો. તમને મજા આવે તો તમે અહીંયા આગળ પણ ઝીરો મૂકી શકો છો સરવાળો સહેલો બનાવવા માટે.
જોઈએ આગળ કરી નાખીએ સરવાળો. આપણે ફક્ત અત્યારે શતાંશના સ્થાનનો સરવાળો કરીશું, ત્યારબાદ દશાંશના સ્થાન. નવ ઝીરો ઝીરો નો સરવાળો નવ થાય, છ ને બે નો સરવાળો આઠ થશે, પોઈન્ટ નું પોઈન્ટ બે ટુ, આઠ ને પાંચ તેર નો તગડો વધી પડી એક, આઠ ને બે દસ, દસ ને ત્રણ તેર, તેર ને એક ચૌદ નો ચાર, વધી પડી એક, બે ને એક થઈ જશે ત્રણ. જવાબ આવ્યો તમારો ત્રણસો તેતાલીસ પોઈન્ટ નેવ્યાસી. આવડેગા? ઇતના હેલા હેલા આવડેગા. જોઈએ નેક્સ્ટ. વાહ વાહ વાહ, તમારા માટે આવી ગઈ છે ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન. ક્યાં આવી છે? ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક છે ડાઉનલોડ કરવાની. તો ડાઉનલોડ કરવા માંડો ફટાફટ અને મેળવી લો નીચેના તમામ સોલ્યુશન, તમામ સોલ્યુશન્સની પીડીએફ. એટલે કે શું શું મળશે તો ધોરણ ત્રણ થી બાર ના બધા જ વિષયના swadhyay, સમજૂતી, સ્વાધ્યાયન પોથી, ગાલા swadhyay પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, અસાઇનમેન્ટ, તો સરસ મજાના ભરપૂર પ્રશ્નપત્ર સાથેના ઘણા બધા લાભો મળે છે. ભૂલ્યા વગર અદ્ભુત રીતે ડાઉનલોડ કરો, અદ્ભુત અદ્ભુત તમારો પ્રતિસાદ આપો. જોઈએ નેક્સ્ટ શું આવે છે. અરે વાહ, અહીંયા તો આપણું swadhyay આઠ પોઈન્ટ ત્રણ દાખલા નંબર એક ફિનિશ. તો ફરી મળીશું નેક્સ્ટ દાખલા નંબર બે ની અને આગળની સિરીઝ સાથે. ત્યાં સુધી આપની રજા લઉં છું વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.